નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રાવપુરા ચાર રસ્તા પાસે આવેલ ખોડિયાર માતાજીની જન્મજયંતિ મહોત્સવની વડોદરામાં શ્રદ્ધાભેર રીતે ઉજવણી કરવામાં આવી. 100 વર્ષથી વધુ પૌરાણિક મંદિર વડોદરા શહેર રાવપુરા ખાતે આવેલ છે, જ્યાં વર્ષો પરંપરા મુજબ ખોડિયાર માતાજીની જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ખોડિયાર માતાનું વાહન મગર છે. ખોડિયાર જયંતિ મહાસુદ આઠમ આજના દિવસે વડોદરા શહેર રાવપુરા ચાર રસ્તા પાસે આવેલ ખોડિયાર મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે મંદિરને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો અને માતાજીનું અલૌકિક સ્વરૂપ જોવા મળ્યું હતું. સાથે બપોરે 12 કલાકે ખોડિયાર માતાના જન્મોત્સવ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી. સાથે જ રાત્રિના 8 કલાકે આનંદના ગરબાનું આયોજન કરાયું. આનંદના ગરબાનો લાભ લેવા માટે સર્વ વડોદરા નાગરિકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ખોડિયાર માતા કી જય. આ મંદિર ટાવર ચાર રસ્તા ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. 100 વર્ષ ઉપરાંત પૌરાણિક મંદિર છે અને અમે આજે ખોડિયાર જયંતિના શુભ દિવસે માતાજીની સાંજે કેક કાપીશું અને એમના બર્થડેનો સેલિબ્રેશન કરીશું અને રાતે 8 વાગે અમે આનંદના ગરબાનું આયોજન કર્યું છે અને 19 તારીખે મહાભંડારાનું આયોજન કર્યું છે. તો સૌ ભાવિક ભક્તોને આમંત્રણ છે કે 19 તારીખે સરદાર વલ્લભભાઈ પટેલની વાડી છે, પટેલવાડી સંસ્થા વસાહતમાં આવીને પ્રસાદીનો આનંદ લે અને અમને સાથ સહકાર આપે.